ચોટીલા ખાતે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે ભક્તો ભાવિકો માતાજીના મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા. આરતી કરી ધન્યતા અનુભવી. આજથી ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે. આ નવરાત્રીમાં માઈ ભક્તો માતાજીની ભક્તિ કરે છે તેમજ માતાજીની આરાધના કરે છે અને આ નવરાત્રીમાં ઉપવાસ, એકટાણા કે નકોરડા ઉપવાસ કરીને પણ લોકો આ નવરાત્રી રહે છે. માઈ ભક્તો ચાલીને મંદિરે આવે છે, સાથે ઘણા સંઘ પણ આ દિવસે મંદિરે આવતા હોય છે. ચૈત્ર નવરાત્રી અને આસો નવરાત્રીનું અનેરું મહત્વ છે. ત્યારે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે ચોટીલા, જ્યાં ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવે છે. ગુજરાત તથા ગુજરાત બહારના લોકો પણ મોટી સંખ્યામાં અહીં આવે છે અને માની ભક્તિ કરે છે, સાથે દર્શન કરે છે. ભક્તો દ્વારા ચુંદડી, શ્રીફળ, સાકર પ્રસાદ પણ ધરાવવામાં આવે છે અને આરતીનો પણ લાભ લેવામાં આવે છે. આ નવરાત્રી દરમિયાન વહેલી સવારે તેમજ સાંજે સૂર્યાસ્ત સમયે આરતી થાય છે. મંદિર તરફથી લોકો માટે જમવાની, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને આ નવરાત્રીમાં આઠમના દિવસે હવન પણ કરવામાં આવતું હોય છે.
જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી મંદિરમાં અત્યારે ચૈત્ર સુદ એકમ માતાજીની નવરાત્રિ શરૂ થઈ રહી છે અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા પધારી રહ્યા છે અને માતાજીના સવારે આરતીનો સમય નવરાત્રિ પૂરતો 4:30 વાગે રાખેલ છે, સાડા અને પાંચની અંદર, અને રાત્રે સાંજનો રાબેતા મુજબ સમય છે. અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા સંઘ દ્વારા અને ધજા ચડાવવા માટે અત્યારે યાત્રિકોની ભીડ લાગી છે. દૂર દૂરથી આવતા યાત્રિકો માટે અહીં તળેટીની અંદર ભોજનાલય માતાજીનો પ્રસાદ શરૂ કરવામાં આવેલ છે અને દરેક યાત્રિકો માતાજીનો પ્રસાદ લઈને ધન્યતા પામે છે. જય માતાજી.
ચોટીલા મંદિરમાં ભગવતીના સાનિધ્યની અંદર આજે દેશ વિદેશ તો ખરા જ, પણ અમારા ભારત દેશ, ભારતની અંદરથી અલગ અલગ રાજ્યોમાંથી આ ચૈત્રી નોરતા નિમિત્તે માણસો ઉમટી પડતા હોય છે. મા ભગવતી આજે બધાને સરસ મજાના આશીર્વાદ આપતી હોય એવું મનોમન અમને કૃત્યાર્થ થાય છે. મા ભગવતી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે અને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી મા ભગવતીને દર્શન માટે અહીંયા ચોટીલા ધામ પધારે છે અને બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય મા ભગવતી. હું છેલ્લા 20 વર્ષથી અહીંયા છું.
મારું નામ ખુશાલી રાજેશ ગોહિલ છે. હું મુંબઈથી આવી છું. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, ચૈત્ર નવરાત્રિનો. તો આ ચોટીલા ચામુંડાના મંદિરે અમે પહેલી વાર નવરાત્રિના પહેલા દિવસે આવ્યા છે. 3 વર્ષથી આવીએ છીએ અમે અહીંયા અને બહુ સારું એક્સપિરિયન્સ હતું અહીંયા આવીને.